હા હા હા, આ 8ના બદલે 9 વાગ્યા તોય હજી હવલદાર ન આવ્યા. રોજ તો 8 વાગે તો હવલદાર આવી જાય છે અને આજ પાછું કામય એટલું બધું છે ને, ક્યારે આવશે આ હવલદાર? એટલે અત્યારે હવે કોનો ફોન આવ્યો? અલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, હા બોલો કમિશનર સાહેબ. હે, નો હોય? એ હા હા સાહેબ, એ હા, હું ગામમાં કહી દઉં અને તલાવે ગાય ઘા જાવ જ છું. એ હા. અરે બાપરે, કમિશનર સાહેબનો ફોન હતો કે સાહેબ તમે ગાયકા ગામમાં એનાઉન્સ કરી દો કે ગામના તલાવે મગર આવી છે, એટલે ગામના કોઈ નાવા ન જાય. અને હવલદાર અમારે તલાવે નાવા ગયા હતા, એમનો જીવ લઈ લીધો છે. એટલે લાય ગાયકા ગામમાં કહી દઉં અને તલાવે જવું પડશે.
હા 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 હા, મને હા ભટા, અરે ચા
હા બાપુ, હું રાયડું નાખે?
ભટા.
બોલો ને બાપુ.
રોહિત ક્યાં?
એ અંદર છે.
અરે રોહિત્યા, ઓય અહીંયા લે.
બોલ ને જાડિયા.
મારી વાત કાન ખોલીને સાંભળ. તને ખબર છે ને કે આની માં રહી એના ભાઈના લગ્ન હતા, તે 3 દી પેલા લગ્નમાં વહી ગઈ, હજી લગ્નની વાર છે તોય. અને આપણે અહીંયા ઘરે કામ કરવા તો રહેવું પડે ને, માલઢોરને પાણી પાવા, વાડીનું કામ કરવા, એટલે જ કઈ આપણે કઈ જ્યાં ન હોય. હવે મારી વાત કાન ખોલીને સાંભળ, તારે અને મારા છોકરાને બેને જવાનું છે કપડાં ધોવા. જો કપડાં નહીં ધોવી તો પહેરશું શું? બધા કપડાં મેલા છે, ઓલી ધોયા વિનાની વહી ગઈ છે. એટલે તમારે બેને જવાનું છે કપડાં ધોવા, બરોબર? તો જાઓ બે, કપડાં બધા ભેગા કરી લ્યો અને આમ જો ઉતાવળ રાખો અને તમે કપડાં ધોઈ આવો. જાઓ, હાલો હાલો, તા હું આડા અવળું કાંઈ કામ કરું, બરોબર? ઉતાવળ રાખજો. મને શું કરવું? લે હું ગાયે ગાય ને ભેંસુને નીણું બીણું નાખી દઉં અને પાણી બાણી પાઈ દઉં, એટલે ઉપાધિ નહીં.
અરે કુકલા આય.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તલાવમાં એક મગર આવી ગઈ છે અને એ મગરે હવલદારનો જીવ લીધો છે, તો ત્યાં કોઈ નાવા કે કપડાં ધોવા જવું નહીં. સાંભળો ગામના, સાંભળો.
સમજો ઉકલા, હવે તલાવ વ્યાયું. સારું કરતા તાર બાપુ આજ આપણને કપડા ધોવા કાઢી મૂક્યા. આ તો આપણને જામો પડી જાય છે, જામો.
હવે કે આપણે લુગડા ધોવા આયા એમાં શું જામું પડે?
તારો બાપ તને ન ખબર પડે, આપણે જઈને સીધું અહીંયા લુગડા નથી ધોવા મળવાના. પેલા આપણે ધરાઈને નાખીશું અને પછી નિરાંતે લુગડા ધોઈશું. હાલ ગાય ગા, આજ તો મજા આવી જશે.
હા હા હા, ભેંસુને નીણ નાખી દીધી અને પાણી બાણી પાઈ દીધું ને છાંયા ફેરવી લીધી. હવે લાય ગાયે ગા હું જો ને દુકાને જઈને બટેકા લઈ આવું અને રાંધી નાખું, નકર ઓલા બે ખાય છે શું, એ બે તો જાહે કપડાં ધોવા.
સમજો કુકલા, તું આ એકાદ બે લુગડા ધો તો હું નાઈ લઉં. હા હા હા, આજ તો નાવાની મજા જ આવી જશે.
હા, એટલે આખા ગામમાં તો મેં જાહેરાત કરી નાખી કે તલાવે કોઈ નાવા કે કપડાં ધોવા જાતા નહીં, પણ હવે કમિશનર સાહેબે મને કીધું છે કે પછી જમાદાર જાહેરાત કરીને તમારે તલાવે જવાનું છે, એટલે લાય ગાય તલાવે હાલો જાવ. જો તલાવે રહે ને આ મગર કોકનો જીવ લેશે ને તો કમિશનર સાહેબ મારો વારો કાઢી નાખશે. લાય ગાય તલાવે જાવ.
હા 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 હા, ભાઈ ગાય ગા બટાકાનું સારું કોરું મોરું શાક બનાવી નાખું, પછી ખાવાની આવશે મજા. હો સાહેબ, સાહેબ ઉભા રહ્યો તો. આ તમે ધોળા ધોળ ક્યાં જાવ છો ગામમાં? એ હું કઈ થયું નથી ને?
એ ના જાડિયા, તારો બાપ ગામમાં કાંઈ નથી થયું, પણ આપણા ગામનું તલાવ રહ્યું ને અહીંયા મગર આવી ગઈ છે અને એ મગરે હવલદારનો જીવ લીધો છે.
હે તો સાહેબ તમે ગામમાં શું કામ આટા મારો હો? તલાવે જવાય ને.
એ તારો બાપ ગામમાં હું જાહેરાત કરવા નીકળ્યો હતો કે કોઈ ગામના તલાવે નાવા કે લુગડા ધોવા ન જાય, નકર ઈ બીજા માણસોનો જીવ લેશે મગર.
અરે બાપરે, એ સાહેબ તો તલાવે ગાયે ગા જાવું જોઈએ છે, નકર મોતાવાનું થાય છે.
કાં શું થયું?
એ સાહેબ મારો છોકરો અને મારો માણા બે અહીંયા કપડા ધોવા જાય છે, જલ્દી જવું જોઈએ છે, નકર મગરીને મારી નાખશે.
તો તારો બાપ તને ખબર ન પડે કે તલાવે મગર આવી છે તો તારા માણાને ને છોકરાને ન મોકલે અહીંયા કણે?
એ સાહેબ મને કાંઈ ખબર નથી માતાજીના આમ, નકર હું જવા દઉં ને. હાલો ઉતાવળ રાખો, અહીંયા જવું જોઈશે.
તો હાલ હાલ.
ઓય કુકલા, નાવા આલ, મજા આવે છે.
અરે બાપરે, રોહિતા જલ્દી બાય બાય, તાર વાળે મગર આવી છે.
ઓય બાબા,
રોહિતા ભાઈ, તાર વાળે મગર આવી છે.
હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો, કાંઈ મારા માણસને મારા છોકરાને બચાવી લ્યો.
પણ તારી જાતના જાડિયા, તું પેલા હરખો ધોડ તો ખરો, અહીંયા પૂછ્યું ત્યારે બસાવશું ને. હાલ આમ ધોડવા માંડ ખાઈ ગયા.
રોહિત્યા, રોહિત ક્યાંય દેખાતો નથી. લાગે મગર તાણી ગઈ. હવે મારું શું કરવું? લાગે કે મારા બાપુને બોલાવતા આવું.
સાહેબ ઉભા રહ્યો, હવે તોડાતું નથી.
પણ જાડિયા, આમ જો આ તલાવ આવી ગયું, હાલ હાલ.
સાહેબ ઉભા રહ્યો તો મારો છોકરો દોડા દોડાવે છે. બટા ઉભો રે, ઉભો રે, તને કઈ થયું નથી ને?
ના બાપુ, મને જ કાંઈ નથી થયું, પણ તમે રોહિતને બચાવો, એને પાણી મગર ખેંચી ગઈ.
અરે બાપરે, આ સાહેબ કાંઈ મારા માણાને બચાવવો જોઈએ, એના મગર પાણીમાં ખેંચીને વહી ગઈ. હાલો કાંઈ કા તલાવે હાલો. ઓય બાપા. રોહિત્યા, રોહિત્યા, આ રોહિત્યા તો દેખાતો નથી. રોહિત્યા.
ઓય જાડિયા, અહીંયા ક્યાં તારું બાપ જાવું તારે?
સાહેબ, એ મગર રોહિત્યાને પાણી અંદર ખેંચી ગઈ, મારે પાણી અંદર જવું જોઈએ.
એ તારો બાપ, તારે પાણી અંદર નથી જવું. આમ જો, તું પાણી અંદર જઈશ ને તો તારો બાપ ઈ મગર તને અંદર તાણી જશે ને ખાઈ જશે. અને આમ જો, મારી વાત સાંભળ, એ તારા માણાને હવે મગર ખાઈ ગઈ છે, એટલે એનું હવે કાંઈ ન થાય તારો બાપ.
પણ સાહેબ તો મારે શું કરવું? એ મારો માણા હતો સાહેબ, મને જવા દ્યો.
એ જાડિયા, જે થવાનું હતું એ થઈ ગયું. હવે આમ જો, મારી વાત સાંભળ, તું રહ્યો ને આ તારા છોકરાને લઈને ઘરે વિયો જા. અને આમ જો, કમિશનર સાહેબે ટીમ મોકલી છે, એ ટીમ આવતી જશે ત્યાં સુધી આ તલાવે હું ધ્યાન રાખું. અને આમ જો, બીજી વાત, ગામમાં જઈને બધાને કહી દીજે કે કોઈ તલાવે નાવા બાવા ન આવે, બરોબર?
હા સાહેબ, ટીમ આવે ને એટલે મગરને પકડી જ લીજો.
અરે પકડી જ લેવી છે, તું જા.
નકર મારા માણાને જેમ મારીને એમ ઈ કેટલાય માણાને મારી નાખશે.
હાલો, એ કમિશનર સાહેબ, ટીમ ક્યાં પૂગી? હે, નીકળી ગઈ છે ટીમ? એ સાહેબ, તમે ઘાયઘા ટીમ મોકલો, આ કણે તલાવે બીજા માણસનો જીવ લઈ લીધો એ મગરે. એ સાહેબ, એમાં એવું હતું ને કે હું ગામમાં જાહેરાત કરવા ગયો ને એમાં આ સાનો માનો ક્યારે નાવા આવી ગયો મને ખબર નથી રહી. એ સારું સારું, હાલો. એ હવે કોઈનો જીવ નહીં જાય, હવે તો હું તલાવે જ છું. એ હા, લાય ટીમ તો આવે છે, પણ ત્યાં સુધી મારે અહીં તલાવે ધ્યાન રાખવું પડશે. કોઈક બીજાનો જીવ લેશે ને તો આ ખેલ તો મારો વારો જ છે.